નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. વાત કરીએ આજના મુખ્ય સમાચારોની.
પાદરામાં કરુણા અભિયાન અંતર્ગત પ્રાણી જીવરક્ષક સંસ્થા દ્વારા જકાતનાકા પાસે ટેમ્પરરી હોસ્પિટલ ઊભી કરીને 76 જેટલા ઈજાગ્રસ્ત પક્ષીઓ સારવાર અપાઈ, 24 જેટલા પક્ષીઓના મોત થયા. પાદરા પ્રાણી જીવરક્ષક સંસ્થા દ્વારા મકર સંક્રાંતિના તહેવારમાં ખાસ પક્ષી બચાવ અભિયાન ચલાવવામાં આવે છે, જેમાં આ વર્ષે પણ જકાતનાકા ગોવિંદપુરા પોલીસ ચોકી પાસે ઈજાગ્રસ્ત થયેલા પક્ષીઓ માટે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉત્તરાયણના 2 દિવસ દરમિયાન પતંગની દોરીમાં ફસાયેલ 76 જેટલા પક્ષીઓને બચાવવામાં આવ્યા હતા. વધારે પતંગની દોરીથી ઘવાયેલ પક્ષીઓની સારવાર કરવામાં આવી હતી, જેમાંથી 38 જેટલા પક્ષીના જીવ બચાવ્યા છે, જેઓને ટૂંકી સારવાર બાદ મુક્ત કરવામાં આવ્યા છે. 13 જેટલા પક્ષીઓ સારવાર હેઠળ છે, જ્યારે અથાગ પ્રયાસો કરવા છતાં 24 જેટલા પક્ષીઓના મોત નીપજ્યા છે.
તાલુકામાં પ્રાણી જીવરક્ષક સંસ્થા તથા કરુણા અભિયાન અંતર્ગત ઉત્તરાયણ પર્વ નિમિત્તે તારીખ 13થી લઈને 16 તારીખ સુધી પક્ષી બચાવ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અમે ટોટલ 76 જેટલા પક્ષીઓને રેસ્ક્યુ કર્યા હતા, જેમાં 38 જેટલા સારા પક્ષીઓ અમને મળેલ હતા, જેને અમે પર્યાવરણમાં પાછા મુક્ત કરેલ છે અને 13 જેટલા ઘાયલ પક્ષીઓ અમને મળ્યા હતા, જેનું અમે ટ્રીટમેન્ટ કરાવ્યું ડૉક્ટર પાસે અને વન વિભાગમાં સુપ્રત કરેલ છે અને 24 જેટલા પક્ષીઓ અમને મૃત હાલતમાં મળેલ હતા. આ સમગ્ર કાર્યક્રમમાં અમને પાદરા તાલુકા તથા આજુબાજુના ગામડાના નાગરિકોનો ખૂબ એવો સારો સપોર્ટ મળેલ છે, જેના માટે અમારી આખી ટીમ બધા નાગરિકોનો ખૂબ ખૂબ આભાર માને છે.